નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલ ચિસ્તિયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ બાબા ફરીદ ગ્રુપ દ્વારા ઇસ્લામી તાલીમ લેતા 109 બાળકોને ઇનામ વિતરણ કરાયું હતું. ડભોઈના સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલ ચિસ્તિયા મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટમાં બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, સવાલ જવાબ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સૈયદ નસીબ બાવા કાદરી સાબરી અશરફી ચોરંદાવાલા, સૈયદ મૌલાના વારસ અલી બાપુ ભંડારી, સૈયદ જાફરી અલી બાપુ કાદરી, સૈયદ મુસ્તુફા બાપુ કાદરી, સૈયદ હનીફ બાપુ કાદરી અને ડભોઈના પેશ ઇમામો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ લકી ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં ઇમામ મૌલાના હાફિઝ વકારી આરિફ રઝા અઝહરીએ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શિરીન બાનુ ખત્રીને પ્રથમ ઇનામ, જીસાન ઇમરાન પઠાણને બીજું ઇનામ મળ્યું હતું. અહેમદભાઈ ખત્રી તરફથી બંને બાળકોને સ્ટીલની તિજોરી આપવામાં આવી હતી, જ્યારે અન્ય ટોપ 10માં આવનાર બાળકોને પણ સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર જે બાળકો ભણે છે તેમનો વાર્ષિક ઇનામી સ્ટેજ પ્રોગ્રામને જલસો રાખવામાં આવેલ હતો. બધા બાળકોએ માશાલ્લાહ બહુ સારા જવાબ આપેલા છે અને અરાકીને ટ્રસ્ટની પર બહુ મહેનત છે અને મોહલ્લાવાળાની પર બહુ મહેનત છે અને માશાલ્લાહ બીજા બધા ઓલમાઈ કિરામ પર આવેલા, સાદાતે કિરામ પર આવેલા, ચોરંદા શરીફથી સાબરી સિલસિલાના તમામ નેક બંદાઓ આવેલા અને સિલસિલા કાદરીના ઘરાનાના લોકો પણ આવેલા અને બધાએ ખૂબ તારીફ કરી અને બધાઓએ દુઆઓથી બહુ નવાઈઝા. અને અમે ઉમ્મીદ પર રાખીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા આગળના દિવસોમાં પણ ચિશ્તિયા મસ્જિદ મદરસાને કામયાબી અતા ફરમાવે અને જે લોકો જિમ્મેદારાન છે, અરાકીને ટ્રસ્ટ છે, સભ્ય છે, જે કંઈ પણ મહેનત કરી રહ્યા છે, અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે. અને અલ્હમ્દુલિલ્લાહ મોહલ્લાવાળાની બહુ સારી મહેનત છે મસ્જિદ મદરસા પર અને આ મારી કામયાબી નથી, પહેલી મોહલ્લાની કામયાબી, કમિટીની કામયાબી અને પછી મારી કામયાબી. અને અલ્હમ્દુલિલ્લાહ બધા લોકો ખુશ થઈ ગયા અને ડભોઈના બીજા ઓલમાઈ કિરામ પણ આવ્યા અને બધાએ બહુ ખુશી વ્યક્ત કરી અને દુઆઓથી બધાને નવાઈઝા. અને અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે અલ્લાહ તાલા જે કંઈ પણ ખિદમત કરીને કબૂલ અતા ફરમાવે. અને અલ્લાહ તબારક વતાલા આ જલસો સૈયદોની મોજૂદગીમાં થયો, મોટા મોટા આલિમોની મોજૂદગીમાં થયો અને બધાએ ખૂબ પ્રશંસા કરી અને દુઆઓથી પણ બહુ નવાઈઝા. તો આપણે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે અને અમને વધારેમાં વધારે દીનની ખિદમત કરવાની એક તૌફીક અતા ફરમાવે. મેં મૌલાના આરિફ પટેલ, ખતીબ ઇમામ ચિશ્તિયા મસ્જિદ મદરસા સોનેશ્વર પાર્ક. અલ્લાહ તબારક વ તઆલા ખિદમત કબૂલ અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.